નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 2 લાખનું 15 દિવસનું વ્યાજ 40,000, અધ ધ વ્યાજ. ભુજના શખ્સ વ્યાજના વિષચક્રમાં ફસાયો, ત્યારબાદ પોલીસ ફરિયાદ કરતા બે આરોપીની અટક કરાઈ. ગરજવાનો મોં માંગ્યા વ્યાજથી રૂપિયા લીધા બાદ આ વ્યાજના વિષચક્રમાં સપડાયાના અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ભુજના એક શખ્સને નાણાંની જરૂરત હોતા રૂપિયા 2 લાખ 40 ટકાના વ્યાજે લીધા. 15 દિવસે 40,000 વ્યાજ ચૂકવતો. ટુકડે ટુકડે 12,50,000ની રકમ સામે તેણે 33,68,000 ચૂકવવા છતાં પઠાણી ઉઘરાણી થતાં બે વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવતા આ કામના બંને આરોપીને એલસીબીએ ઝડપી લીધા છે. આ અંગે ગઈકાલે બી ડિવિઝન પોલીસ મથકે સુરલભીટ રોડ અંજનીનગરમાં રહેતા માહિર અબ્દુલ ગફુર સમાએ નોંધાવેલી ફરિયાદ મુજબ સવા વર્ષ પૂર્વ ફરિયાદીને રૂપિયાની જરૂરત પડતા તેણે દરકાશ જાનમામદ ગગડા, રહે લખુરાઈ ચાર રસ્તા, ભુજનો સંપર્ક કરી તેની પાસેથી રૂપિયા 2 લાખ 40 ટકાના વ્યાજે લીધા હતા અને દર 15 દિવસે 40,000 વ્યાજ આપવાનું નક્કી થયું હતું. રૂપિયાના બદલામાં ફરિયાદીની કાર ગીરવે લઈ લીધી હતી. ફરિયાદી પાસે વ્યાજ ચૂકવવાના પૈસા ન હોતા મિત્રો પાસેથી ઉધાર લઈ વ્યાજ ચૂકવતો અને આ ઉધાર લીધેલા નાણાં પરત આપવા ફરી વધારાના નાણાં વ્યાજે લીધા. આમ વ્યાજના વિષચક્રમાં ફસાયાની વિગતો ફરિયાદમાં લખાવી છે. ફરિયાદી પાસે વ્યાજ ભરવાના પૈસા ન હોતા ગત તારીખ 3/1/2025ના તે ભુજિયા ડુંગર ઉપર આત્મહત્યા કરવાના ઈરાદે ગયો હતો અને તેણે આરોપી દરકાશના ભાઈ અકબર અબ્દુલ મિયાત્રા, રહે લખુરાઈ ચાર રસ્તા પાસે, ભુજ ને ફોન કરી બધી વાત કરતા અકબરે તેને આશ્વાસન આપ્યું કે હું દરકાશને સમજાવીશ, તું મારી પાસે આવ. ફરિયાદી અકબર પાસે જતા ત્યાં દરકાશને બોલાવતા દરકાશે ફરિયાદીને ગાળો આપવા લાગ્યો અને અકબરે હિસાબ પૂછતા તેણે કહ્યું કે 25 લાખ મૂડી અને 24 લાખ વ્યાજ ચડત હોવાનું કહેતા ફરિયાદીએ કહ્યું આટલી મૂડી નથી અને વ્યાજ ફક્ત એક મહિનાનું જ બાકી છે. આથી અકબરે પણ ઉશ્કેરાઈ ગાળાગાળી કરી કહ્યું કે રૂપિયા આપવા પડશે, નહીતર જાનથી મારી નાખીશું. આમ પઠાણી ઉઘરાણીથી ત્રસ્ત ફરિયાદીએ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વિવિધ કલમો તળે ગુનો દાખલ કર્યો હતો. દરમિયાન આજે આ ફરિયાદના નાસતા ફરતા બંને આરોપી દરકાશ અને અકબરને એલસીબીએ ઝડપી લઈ બી ડિવિઝન પોલીસને સોંપ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.